વાત કરશું ગુજરાતી મૂવી ચૂપની. ગુજરાતી મૂવીના ડાયરેક્ટરો અને એક્ટરો મૂવી જોયા પછી એકવાર પોતાની રીતે જોતા નહીં હોય, એમને એમ રિલીઝ કરી દેતા હશે. સસ્પેન્સ અને થ્રિલર અથવા સસ્પેન્સ, થ્રિલર અને કોમેડીનો મિનિંગ શું એ ગુજરાતી મૂવીના ડાયરેક્ટરોને ક્યારે ખબર પડશે? ચૂપ, હિતેન કુમાર એક મોટા એક્ટર, એની મૂવી રિલીઝ થઈ સાત જૂને, એની વાત કરશું આ વિડીયોમાં. કેવી છે આ મૂવી, પરિવાર સાથે જવું કે ન જવું અને તમારા પૈસાઓની બચત થશે કે પૈસાઓ વેડફાશે, એની વાત કરશું આ વિડીયોમાં. તો શરૂ કરીએ ચૂપ ગુજરાતી મૂવીનું રિવ્યૂ. બે કલાક અને અગિયાર મિનિટની આ મૂવી છે, જેમાં સસ્પેન્સ, કોમેડી અને થ્રિલ આ વસ્તુ કરવામાં આવી છે. બે કલાક સદંતર વેડફ્યા છે આ હું કહી શકીશ. છેલ્લી અગિયાર મિનિટમાં જે મેસેજ આપવાનો છે, જે સાર કહેવાનો છે, એ છેલ્લી દસથી પંદર મિનિટનું મૂવી છે. બાકીના મૂવીમાં શું છે? તો બાકીના મૂવીમાં જે બીજા એક્ટરો છે હિતેન કુમાર સિવાયના, એ લોકોએ કર્યો છે ભગો. ફિલ્મમાં માત્ર હિતેન કુમાર જ એવા છે કે જેણે આખી ફિલ્મને ખેંચી છે એકલા હાથે, અને એ બી કેટલી ખેંચી શકે. અને સાથે હું વાત કરીશ તો બીજીએમ, બીજીએમ એક ફિલ્મનો બહુ મોટો પાર્ટ છે. બીજીએમ સારું છે પણ પરાણે ઘુસેડ્યું છે ઘણી જગ્યાએ. બીજીએમમાં બીવડાવવાની ટ્રાયો કરી છે, પણ સાથે કોમેડીને નાખો એટલે બીજીએમની પથારી ફરી જાય. જો કદાચ આ ફિલ્મને કોમેડી ઝોનરથી અલગ કરવામાં આવ્યું હોત, અને માફ કરજો હેમાંગ દવે, એ જો કદાચ આ ફિલ્મના ન હોત તો કદાચ આ ફિલ્મ થોડી ઉપર ઉઠી આવી હોત, કારણ કે એમણે ખાલી ખોટી કોમેડી કરી છે બધી જગ્યાએ. મારા ખ્યાલથી કોમેડીની જરૂર નહોતી. આ ફિલ્મ એક એવી વસ્તુને વાત કરવા માંગે છે, એક મેસેજ દેવા માંગે છે કે જેમાં કોઈ કોમેડીને કોઈ જાતની જરૂર નથી, હું એવું માનું છું. પણ બસ કોમેડીના નામે ફિલ્મની પથારી ફેરવી છે, આવું હું એક વાક્યમાં કહીશ. મૂવીનું સ્ટાર્ટિંગ અને મૂવીનું એન્ડ, મૂવી સ્ટાર્ટિંગથી જ તમને કાલ્પનિક લાગે કે આવી સોસાયટી દુનિયામાં ક્યાંય હશે નહીં, આવા પાડોશી દુનિયામાં ક્યાંય હશે નહીં, અને મા બાપ વગરના છોકરાઓ જે ફિલ્મના એક્ટરો છે એ બી ક્યાંય હશે નહીં, મા બાપને પૂછ્યા વગર ઘણી વસ્તુ કરતા હોય, અથવા પીજીમાં રહેતી ગર્લ્સ, કદાચ મે બી નેપોટિઝમ અને મોટા મોટા બાપના દીકરાઓ સાથે આવું થતું હોય, પણ હું માનું છું સિત્તેર ટકા જનતા સાથે આ રીતનું કાંઈ નહીં થતું હોય સોસાયટી બાબતે. પ્લસમાં મારો પર્સનલ વિચાર છે, કદાચ તમે એક્ટરોના નામ જોશો તો મને એવું લાગે છે કે જ્ઞાતિવાદ બી ઘુસેડ્યો છે મૂવીમાં.
પણ માફ કરશો, એ બધી તો અલગ વસ્તુ છે. બાકી બીજી વસ્તુ મને થોડી ન ગમી એ પોલીસનું કેરેક્ટર. પોલીસને કોમેડી કરવા બાબતે બહુ ખરાબ રીતે પોલીસની પર્સનાલિટીને દર્શાવ્યું છે ફિલ્મમાં, જે મને બહુ જ બકવાસ લાગ્યું, જે મને પર્સનલી નથી ગમતું. હું કોઈ એક ફિલ્મની વાત નથી કરતો, જે પણ ફિલ્મોમાં પોલીસ દર્શાવે છે, ગુજરાતની હોય, મહારાષ્ટ્રની હોય કે ઇન્ડિયાના કોઈ પણ ખૂણાની હોય, પોલીસને જ્યારે બકવાસ તમે બનાવો, પોલીસની સ્ટુપિડિટી બતાવો, પોલીસને જ્યારે તમે નીચલી કક્ષાએ રાખો, ત્યારે એ વસ્તુ જે પણ ફિલ્મ જોવે છે એના એને એના બાળકોને એને ફિલિંગ આવે છે કે આ શું છે. એટલે એ એક મને પર્સનલી, આ મારો પર્સનલ ઓપિનિયન છે કે તમે આર્મી અને પોલીસ અથવા ડૉક્ટર્સ આ ત્રણ વસ્તુ બતાવો ત્યારે કાં તો એને કોમેડી કક્ષામાં નાખી દો અને કાં તમે એને સસ્પેન્સમાં ન રાખો. અને સેમ વસ્તુ આ મૂવીમાં થાય છે કે જે પોલીસ છે અને એના કોન્સ્ટેબલ છે, બંનેને કોમેડી કરવામાંથી ઊંચા નથી આવવા દીધા. અને જે મને ક્યાંક ક્યાંક સારી કોમેડી કરી છે પોલીસે, પણ તો એને ઝોનર જ આપો, ઝોનર પ્રમાણે પોલીસની કોમેડી મને આમાં ન ગમી. બાકી ફિલ્મની છેલ્લી પંદર મિનિટમાં જે મેસેજ છે એ બહુ સારો મેસેજ છે, પણ એ ડાયરેક્ટરે બ્રહ્મભટ્ટભાઈ છે, નિશિતભાઈ, એણે કન્વે જ નથી થવા દીધો. જે બે કલાક ઘસી છે પરાણે પરાણે પરાણે, એમાં જે મેઇન વસ્તુ છે કે શું હતું, શા માટે હિતેન કુમારે કર્યું, આ બધું એણે ભગો કરી નાખ્યો છે. આખી બે કલાકમાં માણસનું મગજ જ વયું જાય કે નહીં, હવે આ જોવી કે નહીં મૂવી, ત્યારે એ સસ્પેન્સ કાઢે છે. જે પંદર મિનિટ સારી છે એને બી બરબાદ કરી નાખી છે આખી બે કલાકની મૂવીએ. અને ખાસ કરીને સોરી હેમાંગ દવેભાઈએ કે કારણ વગરની કોમેડી ઘુસેડીને, કોમેડી ઘુસેડવાની જરૂર નહોતી, થોડી સિરિયસનેસ આપો આ મૂવીને. સિરિયસ વાત કરવાની હતી. તમે સાઉથ મૂવીમાં ક્યાંક આવી એકાદ મૂવી છે ક્યાંય, જે હું લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, કે જો એને બીજા મુદ્દા ઉપર કે પડોશીઓના મુદ્દા ઉપર પણ તમારી પાસે ફિલ્મ ખેંચવી છે બે કલાક, તો એના માટે બીજા મુદ્દાઓ છે એના ઉપર પણ રમી શકાય. પણ ખબર નહીં, બસ કોમેડીના કારણે હું એવું માનીશ કે ફિલ્મ ઉપર પણ નથી આવીને નીચે પણ નથી ગઈ, અને કોમેડીના કારણે જે મેસેજ હતો એ પૂરો દબાઈ ગયો છે. તો હું દોઢ કે બે સ્ટાર આપીશ પાંચમાંથી ફિલ્મને. બાકી હિતેન કુમારના તમે ફેન છો તો જરૂર જાઓ, એણે ફિલ્મને ખેંચવાની બહુ વધારે કોશિશ કરી છે, પણ હું માનું છું કે સફળ નથી થઈ. તો આવી મૂવી બનાવતા પહેલાં ગુજરાતીમાં ડાયરેક્ટરોને મારે એક જ વસ્તુ કહેવી કે પહેલાં જુઓ અને વિચારો, શા માટે પૈસાનું પાણી કરો છો, શું કામ ફૂકો છો પૈસા, થોડુંક તો વિચારીને બનાવો. બાકી બસ આજ મારો રિવ્યૂ હતો ચૂપનો. રવિવાર છે કાલે, મતલબ શનિ રવિ છે, આપ આપના પરિવારને લઈને જઈ શકો છો. એમ તો સારી મૂવી છે, પણ મેં તમને કીધું એ એક બોરિંગ ટાઈપ બની જાય છે વસ્તુ. બાકી મુંજિયાનો રિવ્યૂ આવી ગયો છે, જે સારું મૂવી છે, તો એ પણ તમે મારી ચેનલમાં જોઈ શકો છો. બાકી કાંઈ મારા લાયક હોય તો કોમેન્ટ કરજો. બાકી બસ મળતા રહેશો આવી જ રીતે રિવ્યૂમાં. જય હિન્દ, વંદે માતરમ.